ભાઈબંધ રાખો ને, ભાઈબંધ તોય હારા બનાવજો. એક 10 રૂપિયાના મસાલા હાટું કરીને ખિસ્સા ફાડી નાખે એવા માય કાંગલાને ભાઈબંધ કોઈ દી ન બનાવાય. અરે મિત્ર કીજીએ મર્દ, મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે, અરે મિત્ર કીજીએ મર્દ ગહીરે સાંકરે કામ આવે. આવું ધાનેરી જેવું એક ગામ હશે ને, એક ગરીબ માણસ, એના ઘેર દીકરીનું લગ્ન. હવે દીકરીના લગ્ન માટે એની પાસે ઉસ્તાદ પૈસાનો થોડું, ઉસ્તાદ ચાલુ રાખો ધીમે ધીમે, પૈસા થોડા ખૂટ્યા. એને લગ્ન આવવાનું 10-15 એક દિવસની વાર અને પોતાની પાસે પૈસા નહીં. એને એનો ભાઈબંધ યાદ આવ્યો કે હવે મારી પાસે પૈસા નથી, લાવ ને હું મારા ભાઈબંધ પાસે જઈ આવું. હવે એ જ એના જ ગામમાં એક એના ભાઈબંધ પાસે ગયો અને રાતના 9:30 10 વાગ્યાનો સમય અને ડેલી ખખડાવી ડેલી ખખડાવીને બોલ્યો અને એના ભાઈબંધે કમાડ ખોલ્યો કે આવ ને ભેરું, આવ ભાઈબંધ આવ, કેમ આટલા મોડા? તો આંખમાં જળજળિયા આવી ગયેલા અને એ માણસે કીધું, ભાઈ આજ મારો વખત થોડો નબળો છે, મારે ખેતરમાં આ વખતનો પાક થોડો નબળો છે અને દીકરીના લગ્ન ઘરે જાન તેડાવવાની છે હો ભાઈ, થોડું વરહ મોડું છે પણ થોડાક રૂપિયાની જરૂર છે, ખાલી 50,000 રૂપિયા તને દૂધે ધોઈ, અરે કાળી મજૂરી કરી, પેટે પાટા બાંધીના તારા રૂપિયા દૂધે ધોઈને તને પાછા આપી દે. પણ ભાઈ આમ હાથ જોડ્યા ને તો એનો ભાઈબંધ ગળગળો થઈ ગયો. અરે ભાઈ ભાઈ, અરે વાંધો નહીં, લે પાણી પી, આવ બેસ. ઢોલીએ બેહાડ્યો અને એના ઘરનાને કીધું કે કપાટમાંથી 50,000 રૂપિયા લાવો ને. હવે એ 50,000 રૂપિયા એ ગરીબ ભાઈબંધને દીધા અને ગરીબ ભાઈબંધને દઈને 50,000 રૂપિયા લઈને એનો ભાઈબંધ તો જતો રહ્યો, પણ એ ડેલીનું કમાડ વાખી અને જે માણસે 50,000 રૂપિયા આપ્યા હતા એ માણસની આંખોમાંથી દડ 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 આહુડા પડવા લાગ્યા અને ધ્રુસકે ધ્રુસકે રોવા લાગ્યો. તેરી એ દિવસે એના ઘરનાએ કીધું તું કે સાંભળ્યું, મને ખબર છે કે ગરીબ માણસ છે, તમે 50,000 રૂપિયા દઈ દીધા છે, એનો સમય નબળો છે, આપણા 50,000 રૂપિયા પાછા આવવાના નથી, પણ એમાં આટલું રોવાનું ન હોય. એ 50,000 રૂપિયા દઈ દીધા, ભૂલી જવાનું એમ ગણવાનું, ક્યાંક દાન દીધું તું, કોઈ ગૌશાળામાં દીધા હતા એમ ગણીને ભૂલી જવાનું હોય, પણ તમારા ભાઈબંધને દીધા પછી આમ રોવાનું ન હોય. તેથી માણસ બોલ્યો તો કે સાંભળ, ભલે તું મારી હારે લગ્નના અગ્નિની સાક્ષીએ હાથ ફેરા ફરીને આવી હોય, મારું પડખું સેવ્યું હોય, પણ સાંભળ, હજી તે મને ઓળખ્યો નથી. મેં 50,000 રૂપિયા એને દઈ દીધા છે અને પાછા નથી આપવાનો એટલે નથી રોતો, પણ આ 50,000 રૂપિયા માંગવા માટે એને મારા ઘર સુધી આવવું પડ્યું ને એટલા માટે રોવું આવે છે સાહેબ.
અરે હું એનો જો ભાઈબંધ હોઉં ને તો આજ એને મારા ઘરે નો આવવું પડે, હું સામેથી લઈને જવો જોઈએ કે લે ભાઈબંધ, એના ખભે સુખમાં, તમારા સુખમાં સુખી થવા વાળા હજારો માણસો મળશે, પણ તમારા દુઃખમાં દુખી થાય ને એવો એકાદો ભાઈબંધ રાખી લેજો સાહેબ, દુનિયામાં જીવન જીવવાની મજા આવી જાય તમને.